ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ મિત્રો lilotarifafda તમે ખાધા હોય તો કોમેન્ટ્સ કરજો, નહીતર વિડીયોને શેર કરજો. બાપા સીતારામ, મોજ આવી ગઈ મને તો. મિત્રો આપણો લીલોતરી મસાલા ફાફડો તૈયાર થાય છે. હા હા હા, આવ પાતળો હો ભાઈ, જોયું ખડખડી અવાજ આવે લાઈવ હો ભાઈ. bhajiya તૈયાર લ્યો, આપણે આને પાર્સલ કરાવવાના છે. હા, ઓલી આપણે પહેલાં જોઈ ને એ તમે પ્લેન વેફર હતી, અને આ ખડખડિયા અવાજ જોવો આવે wefar bhajiya fafda. તમે જુઓ, જેની અંદર કોથમીર, પાલક અને અજમો અને મેથી આ બધી વસ્તુ નાખી અને જો આ પાટો હાવ પાતળો, આમ હાથ અડે ને ત્યાં તૂટી જાય, હોઠે ભાંગી જાય ને એવો ગાંઠિયો બનાવે ભાઈ. અને મેં ખરેખર ઘણી જગ્યાએ ગાંઠિયા ખાધા છે, પણ જુઓ તમે નજીકથી આના જેવી મોજ. અને આ જે સોફ્ટનેસ છે ગાંઠિયાની, આમ તમને બતાવું, આ જો હોઠે ગઈઢું માણા હોય ને એ ખાઈ શકે. એમાંય દહીં હારે ખાવાની જે મોજ આવે ભાઈ, ઠેફા જેવું દસ ઠેફું જ હોય ભાઈ. હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય સિયારામ. હું છું તમારો ફ્રેન્ડ ચિરાગ અગ્રાવત. આજે મિત્રો આપણે જતા હતા પરબધામ, તો બહુ નામ સાંભળ્યું હતું ખોડલ નાસ્તા હાઉસનું. આપણે અત્યારે પહોંચ્યા છીએ બોરડી ના bordi samdhiyala, જે તમે જેતપુરથી પરબ જાઓ ને ત્યારે રસ્તામાં આવશે. સરસ મના મજાનું ગામ છે અને અહીંના મેં ઘણા બધા વીડિયો જોયા હતા અને મને એમ થયું કે આપણે પણ ટેસ્ટ કરીએ. અને અહીંની એક યુનિક વેરાયટી છે જે તમને વિડીયોમાં આગળ હું બતાવીશ શું છે એ તમે વીડિયો જોતા રહેજો એટલે આઈડિયો આવી જશે. તો હવે ચાલો આપણે ઓનરને મળીએ, શું શું બનાવે છે એ જોઈએ અને આખો વીડિયો કમ્પ્લીટ કરીએ. ચાલો, શું કહે શેઠ, તમારું નામ પહેલાં તો જણાવી દો.
બસ મજા. મારું નામ વિશાલ હે. અને આપણે આમ તો આ બધા હકાભાઈ હકાભાઈ કરે એટલે એ હા,
બરાબર, હકાભાઈથી ફેમસ એમ ને. હવે તમે અહીંયા શું શું વેરાયટી બનાવો?
આપણે હે વેફર હે સ્પેશિયલ, પછી એક મસાલા fafda હે, આપણે લીલોતરી મસાલા fafda,
બરાબર, હમ હમ લીલોતરી મસાલા fafda, આ એમ નવું જોયું, એ નાયલોન, lilotarifafda નાયલોન પાછા.
અને એ નાયલોન. હા,
પછી બીજું શું બનાવો?
આપણે પછી wefar bhajiya હે, કુંભણિયા હે રેગ્યુલર જે આ ઈ આ ઈ આની માથે આ બટેટું હોય ને, લાલ બટેટું, આના ઉપર લોટ ચડાવવામાં આવે, બેસન.
એ ઓલે મેં ખડખડિયા ભજીયા સાંભળ્યા હતા, એ શું હોય? હા હા મિત્રો, આ લાલ બટેટું છે, હા, આની ઉપર બેસન ચડાવીને આના પતરી બનાવવાની ને પેલા ભજીયા બનાવવાના, તો એ ક્રિસ્પી થાય.
હા, આની પતરી બનાવવાની, પછી એના નાખવાનું. હા, આ એકદમ ક્રિસ્પી.
તો આ તમારી બે વસ્તુ આપણે જોઈ લઈએ અને મિત્રો જોવો કેવી રીતે બનાવે છે. અત્યારે આપણે સાદી વેફર બનાવીને, બરાબર.
આ સાદી વેફર.
ઝડપ એમ હે પણ હકાભાઈની. હવે મને હકાભાઈ હેલું પડશે હો આમ.
<laughs>
લાલ બટેટાની ચિપ્સ જ છે ભાઈ, જો ફટાફટ થાય. પણ આ ચિપ્સ નથી, આ વેફર છે ને પાતળી એ ને હેન્ડમેડ. બીજું તેલની ક્વોલિટી તમે જોવો ને તોય તમને ખ્યાલ આવી જાય. અને મને અહીંની એક ખાસ વાત ગમી હોય ને તો તમે આવો ને ભાઈ, અત્યારે હું ઊભો તો દસક મિનિટથી લોકો આવે છે, ગરમા ગરમ વસ્તુ લઈ જાય અને પાર્સલ લઈ જાય. જમવું હોય તો ભાઈ બધી વસ્તુ ગરમા ગરમ બનાવીને જ આપે, તાજે તાજી. એટલે આમ મેં જોયું એમ કાંઈ સ્ટોક નહીં રાખવાનો, જેમ ગ્રાહક આવે એમ એમ ને.
જરાય કાંઈ કાંઈ નહીં, કાંઈ નહીં. એમાં આ ગરમ વસ્તુનું તો જરાય કે સ્ટોક નહીં રાખવાનો. હા
ને રાત્રે મોડે સુધી બેઠા હોય અને આવો કેટલા વાગે?
હા, રાત્રે મોડે સુધી. આવો છ વાગ્યાથી મોડે.
છ વાગે આવો. એકવાર અમારા દર્શકોને એડ્રેસ સમજાવી દો.
હમ આપણે જેતપુરથી છ કિલોમીટર થાય, પાંચ છ કિલોમીટર જેવું. પરબ રોડ ઉપર જઈને, હા, ત્યાં bordi samdhiyala ગામ આવે, ત્યાં આપણે ખોડલ નાસ્તા હાઉસ છે.
બોરી પરબ રોડ ઉપર, બરાબર, ત્યાં ખોડલ નાસ્તા હાઉસ. મિત્રો સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે, ભાઈનો નંબર દેખાય છે. અને આ વસ્તુની રેસિપી જોવો, હવે જમાવટ થઈ જાય એવું કામકાજ લાગે છે મને. આપણે ટેસ્ટ કરીને બતાવશું.
wefar bhajiya, બરોબર છે. હા, આમાં પેલા ચિપ્સ નોર્મલી બટેટા, લાલ બટેટાની કરી નાખેલી, બરોબર.
wefar bhajiya, હમ હમ અને એની અંદર બેસન નાખી દીધું, બરાબર.
એની માથે બેસન નાખી દીધો. હવે એ વેલ એડ કરી.
હમ હમ પ્રોપર મિક્સ કરીને આના ખડખડિયા ભજીયા જે તમારા પ્રખ્યાત છે એ આ આમાં મસાલા તો આવશે જ ને એ ઉપરથી, બરોબર.
હા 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 હા, આમાં ઉપરથી મસાલો ઉપરથી આવશે.
આ પ્લેન ચિપ્સમાં કર્યું એવી જ રીતે આવશે.
હા, બસ એવી રીતે. પણ આમાં છે ને ઉપરથી બેસન આવે.
હમ હમ અને આ રીતે તાજે તાજી બનાવીને જ ખવડાવવાની, બરોબર.
હા, એ લાઈવ જ લાઈવ જ, કાંઈ કાચું કાઢવાનું નહીં, અગાઉ કાંઈ નહીં, ગમે એટલો ટ્રાફિક હોય તો નહીં.
અને આના ભાવ શું હોય તમારે? કોઈ પણ કસ્ટમર આવે અમારા વીડિયો જોઈને?
આ બધું ફરસાણની ભાવ બધા હારો છે, ચાલીસ રૂપિયા સો ગ્રામ છે બધું. હા હા હા, પછી એક આ વેફર રહી ને એ સાઠ રૂપિયાની સો ગ્રામ છે.
ચાલીસનું સો ગ્રામ. પછી ગાંઠિયા ખાય કે ભજીયા? હા, બરાબર, પ્લેન વેફર, બરાબર.
હા, પ્લેન
હવે આપણી જો ભાઈ લાઈવ ખડખડિયા ભજીયા અત્યારે એડ થાય છે, હમણાં એડ થઈ જાય એટલે તમને આખું ટેસ્ટ કરીને બતાડી.
કાયમ પૈસા ઉડાડ.
તો હકાભાઈ, આપણે આ બે તમે આ બકડીયા ભરીને રાખ્યા તેલના, એનું શું કારણ?
આમાં છે ને આપણે ભજીયા, પકોડા, ચિપ્સ, આ તે બધું એમાં.
હમ હમ
અને આ રહ્યું ને તેલ, આ સ્પેશિયલ ગાંઠિયા, આ મસાલા fafda વણેલા.
સ્પેશિયલ ગાંઠિયાનું એ આપણા મસાલા fafda લીલોતરી ભાઈ આમાં બનાવવાના.
હા, અને આ તેલ જે રહ્યું ને એ દિવસમાં બે થી ત્રણ વાર ચેન્જ થઈ જાય.
હમ
જ્યારે જરા કાંઈ મને એવું ડાર્ક દેખાય ને એટલે તેલ સીધું ચેન્જ થઈ જાય.
એ મેં જોયું. હમ બેયનું તેલની ક્વોલિટી મિત્રો તમે ગમે ત્યાં નાસ્તો કરતા હોય ને, અમે લોકો જોતા હોય.
એની ટાઈમ તમે ગમે ત્યારે આવો, તમ તારે એ તેલમાં તમને લાલ તેલ ક્યારેય નહીં દેખાય, ગાંઠિયાનું જે તેલ રહ્યું નહીં.
હમ હમ
કારણ કે આમાં તો પછી હું પકોડા, ચિપ્સ ને બધું હાલતું હોય ને એટલે જરાક ડાર્ક પડી જાય, બાકી ઓલું તેલ ક્યારેય ડાર્ક નહીં.
હમ
જરૂર પડે એટલે બદલાવી નાખવાનું, તેલ ચેન્જ કરી નાખવાનું.
આ ભાઈનું બધું ઓપન કિચન જેવું છે અને એ ગામડાની મોજ છે. તમે ગમે ત્યારે આવો ને તમારી સામે બનાવે અને સામે મોજ કરવાની, એટલે કાંઈ ઘટે નહીં. બીજું ચટણી અહીંયા તમે મેં કીધું ચાર પાંચ પ્રકારની હોય છે, કઈ કઈ હોય છે?
હા, અત્યારે જો આ આ એક ખાટી ચટણી છે, પછી આ ગાંઠી, આ rajkotની કે આ ગાંઠિયાની ચટણી છે, આ લસણવાળી ચટણી છે, અને એક ભજીયાની ખજૂરની સ્પેશિયલ.
બરોબર, અમારી rajkotની, હા બરોબર, લસણવાળી ત્રણ,
હા, ચાર ચટણી, પછી સંભારો, મરચાં, ડુંગળી છે,
ખજૂરની સ્પેશિયલ, એટલે ચાર ચટણી, પછી સંભારો, મરચાં, પછી દહીં, છાશ બધું આપો.
એ ભાઈ,
દહીં, છાશ બધું રેગ્યુલર.
આમાં મોજ આવી જાય ને, બીજું શું ઘટે મિત્રો?
એ ભાઈ, આ વેફર ખાધી કોઈ દી કોઈએ?
રેડી
ઓરિજિનલ વેફર હો, પ્યોર પ્યોર વેફર, કાંઈ નો ઘટે.
એમને કાંઈ ન ઘટે ને, આપણે લઈ જ જવાની, પરબધામ ખાવું બધા બેઠા બેઠા.
હવે.
મિત્રો આપણા જે ફેમસ લીલોતરી ફાફડા, મેં તમને વાત કરી હતી ને કે યુનિક વેરાયટી આ છે લીલોતરી ફાફડા. તમે જુઓ, જેની અંદર કોથમીર, પાલક અને અજમો અને મેથી આ બધી વસ્તુ નાખી અને જો આ પાટો હાવ પાતળો, આમ હાથ અડે ને ત્યાં તૂટી જાય, હોઠે ભાંગી જાય ને એવો ગાંઠિયો બનાવે ભાઈ. અને મેં ખરેખર ઘણી જગ્યાએ ગાંઠિયા ખાધા છે, પણ જુઓ તમે નજીકથી આના જેવી મોજ. અને આ જે સોફ્ટનેસ છે ગાંઠિયાની, આમ તમને બતાવું, આ જો હોઠે ગઈઢું માણા હોય ને એ ખાઈ શકે,
બસો કીધું ને.
એમાંય દહીં હારે ખાવાની જે મોજ આવે ભાઈ, ઢેફા જેવું દસ ઢેફું જ હોય ભાઈ.
ચોસલું હે, દહીંનું ચોસલું, દેહી દેહી.
પરબ જાવ ને, સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે, bordi samdhiyala. હોલ્ડ કરજો ફેમિલી સાથે, એકસો દસ ટકા મોજ આવશે. બે વસ્તુ નવી છે, એક તો લીલોતરી ફાફડા અને ખડખડિયા વેફરના, લાલ બટેટાની ખડખડિયા વેફરના ભજીયા. હું ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરું છું. ગયો અવાજ આવી. પરબધામ જતા હતા, હું બે વેફર ઘરે લઈ જઈ. આ આપણી પ્લેન વેફર છે લાલ બટેટાની. બીજી એક ખાસ વાત મને ગમી હોય ને તો અહીંયા ભાઈ છે ને ત્રણ પ્રકારની અલગ અલગ ચટણી આવે, ચાર જાતની ચટણી. અને તમે જુઓ, ગણાવી દઉં, ડુંગળી, મરચાં, લસણની ચટણી છે, આ આપણી લીલી ચટણી છે જેમાં કાકડી ને લીલું મરચું ને નાખીને બનાવતા હોય, અને આ આપણી rajkotની ફેમસ. અને હજી એક ખજૂરની ચટણી, એ મેં લીધી નથી, તમે જુઓ. અને વાલી વાલી છાશ છે, એ પણ લીધી છે. ને અમૂલનું દહીં હોય છે પેકેટ, મસ્તી બ્રાન્ડેડ જ વસ્તુ વાપરે, કાંઈ ઘટે નહીં.
મને મોજ આવી ગઈ. અને અહીંની એક ખાસ હાઇલાઇટ તમને કહું, મેં ઘણી જગ્યાએ જોયું લોકો પસ્તીમાં પેક કરીને દેતા હોય. ભાઈ ચાલીસ રૂપિયાની જ આ સો ગ્રામ વસ્તુ વેચે છે, પણ એમાં આ પેપરની ક્વોલિટી સારી વાપરે. જે તમે ઘણા લોકો ઇંકના ને પ્રોબ્લેમ થતા હોય ને એ તમને અહીં નહીં થાય. જે rajkotથી સાસણ જતા હોય, ગીર જતા હોય, સોમનાથ દાદાના દર્શન કરવા જતા હોય, પરબધામ જતા હોય. અત્યારે અમે જો અમારા ભાઈબંધ, કેવું લાગ્યું?
હું અહીંયા રાત્રે બાર વાગ્યા અગિયાર વાગ્યા મોજ જ કરવા આવવાની ને અહીંયા જેવા fafda ગુજરાતમાં કે મને મને કહેજો.
હાઈલા જવાનું ને એમને? મને તો બહુ ભાવ્યા આ બે વસ્તુ, તો કાંઈ ન ઘટે. આ ચિપ્સ તો કેવું છે, ઘણા કારીગર બનાવી દે, પણ આ બે વસ્તુ છે ને ભાઈ, ખડખડિયા ભજીયા ને લીલોતરી ફાફડા, એક નંબર.
આમાં આમાં હું આઠ કિલોમીટરથી આવું છું, પણ માણસો પચાસ કિલોમીટર
હું પબ્લિકને રેકમેન્ડ કરું કે અહીંયા લોકો પચાસ પચાસ કિલોમીટરથી આ નાસ્તો કરવા આવે ફેમિલી સાથે. અહીંથી નીકળો એટલે હકાભાઈને ત્યાં ઊભા રહેજો, આપણું નામ દેજો, મોજ આવી જશે, એની મારી ગેરંટી. જો લાઈવ જ બનાવે. અને અહીંયા પાર્સલનો થોડોક ટ્રાફિક વધારે રહે, એટલે હું તમને એટલું કહું કે સાંજના સમયે આવ્યા હોય તો થોડો ટાઈમ લઈને આવવું.
ટાઈમ લઈને આવું.
અહીંયા મોકળું મેદાન છે, ફેમિલી સાથે બેસી શકાય એવી જગ્યાએ. તો હવે અમે આને એન્જોય કરીએ. ત્યાં સુધી તમે લોકો આ વીડિયો શેર કરી નાખો. હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો એ કરી નાખો. ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી બધાય વાલા મિત્રોને જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ.
બાપા સીતારામ.